porbandar પંથકમાં જીઆરડી જવાનને લાંચના એક ગુન્હામાં કોર્ટે સજા ફટકારતા ચકચાર જાગી છે. બગવદર પોલીસ મથકમાં ફરજ બજાવતા જીઆરડીના જવાને 12 વર્ષ પૂર્વેના લાંચ રૂશ્વતના ગુન્હામાં ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે 5 વર્ષની સખત કેદની સજા ફટકારી છે. પોરબંદરના ફટાણા ગામે રહેતા બાબુ રાજાભાઈ ઓડેદરા 2012ના અરસામાં કેશુભાઈ સાથે દૂધનો ધંધો કરતા હોવાથી મનદુખ થયું હતું અને જે અંગે બોલાચાલી તથા મારામારી થતા કેશુભાઈએ બાબુ સામે બગવદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જે ગુનાની તપાસ હેડ કોન્સ્ટેબલ દિનેશ નારણભાઈ ચાચિયા કરતા હોવાથી બાબુને તેણે માર ન ખાવાના 4000 રૂપિયા સાથે લઈ જીઆરડી સભ્ય સંજય અર્જનભાઈ દિવરાણીયા પાસે હાજર થઈ જવા જણાવ્યું હતું. ત્યારબાદ સંજયે પણ તેણે ફોન કરી રૂપિયા લઈને રજૂ થવાનું જણાવતા બાબુ લાંચ આપવા ન માંગતો હોવાથી તેને એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ આપતા એસીબીએ છટકું ગોઠવ્યું હતું. ત્યારે પંચોની હાજરીમાં બાબુ પાસેથી સંજયે લાંચની માંગણી કરી જે સ્વીકારી હતી, તેમાં તે રંગે હાથ ઝડપાઈ ગયો હતો. જેથી તેની સામે એસીબી પોલીસ મથકમાં લાંચ રૂશ્વત નિવારણ અધિનિયમ વિરુદ્ધ કલમ હેઠળ ગુન્હો નોંધાયો હતો. જે કેસની ટ્રાયલ દરમિયાન મદદનીશ સરકારી વકીલ અને એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર અનિલ જે લીલા દ્વારા પ્રોસિક્યુશન તરફે 7 સાહદોની જુબાની લેવામાં આવી હતી અને અલગ અલગ દસ્તાવેજો રજૂ કરવામાં આવ્યા હતા. ટ્રાયલના અંતે આરોપી વિરુદ્ધ રેકર્ડ પર રજૂ થયેલા પુરાવા તથા મૌખિક તેમજ દસ્તાવેજી પુરાવા પરથી કેસ પુરવાર કરવામાં આવ્યો હતો. જેથી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ આરટી પંચાલની કોર્ટે સંજય દિવાણીયાને 5 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 10,000નો દંડ ફટકાર્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.